ભરૂચ ખાતે સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા રમોત્સવનું આયોજન કરાયું હતું. સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા યુવાનોના માનસ પટલ પર જૂની રમતોને પુનર્જીવિત કરવાના પ્રયાસના ભાગરૂપે રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે 12 જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદના જન્મદિવસને ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચની જેપી કોલેજ ગ્રાઉન્ડ ખાતે gujarat રાજ્ય યુવા બોર્ડ દ્વારા બાળપણમાં રમાતી રમતો જેમ કે રસ્સા ખેંચ, લીંબુ ચમચી સહિતની રમતો વિદ્યાર્થીઓને રમાડવામાં આવી હતી.
આજે સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ છે. રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે એને મનાવવામાં આવે છે. ભરૂચ સ્થિત જેપી કોલેજના મેદાનમાં વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા આપણી જૂની દેશી જે રમતો છે એની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. સ્વામી વિવેકાનંદે દેશમાં અને વિદેશમાં ભારતીય સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે વ્યાપક ભ્રમણ કર્યું છે. શિકાગોનું એમનું ઐતિહાસિક પ્રવચન અને એમાં એમણે રજૂ કરેલા વિચારોનું પણ આજે આદાન પ્રદાન કરવામાં આવ્યું છે. એમણે કીધું હતું કે આગામી 100 વર્ષ પછી ભારત એ ફરીથી સમગ્ર વિશ્વનું માર્ગદર્શન કરશે, નેતૃત્વ કરશે. એ નરેન્દ્ર વિવેકાનંદથી લઈને આજે નરેન્દ્ર મોદી સુધીની જે યાત્રા છે, ભારત જે પ્રકારે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં બિહેવ કરી રહ્યું છે, એવું લાગે છે કે વિવેકાનંદની જે આગાહી છે એ મને લાગે છે કે સાચી પડવા જઈ રહી છે અને ભારત એ આજે દુનિયાને માર્ગદર્શન કરવાની સ્થિતિમાં પહોંચી ગયું છે.
આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ આટરોડિયા, મહામંત્રી નિરલ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જે કેપી કોલેજના પ્રિન્સિપલ એમ એમ પટેલ, સ્વામી વિવેકાનંદ gujarat યુવા બોર્ડના પ્રદેશ ઝોન સંયોજક હર્ષિત દેસાઈ સહિત વિવેકાનંદ યુવા બોર્ડના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Sachin Patel, Hind TV news, Bharuch.